હેલો, નમસ્કાર મિત્રો, અત્યારે વરસાદ બંધ થવાનું નામ લેતો નથી. અત્યારે એક નવી સિસ્ટમ જે બંગાળની ખાડીમાં લો પ્રેશર ડિપ્રેશન સર્જાયું હતું તે ધીમે ધીમે આગળ વધીને મધ્યપ્રદેશ ઉપર આવી ગઈ છે અને તેની સીધી અસર ગુજરાત ઉપર થઈ છે, કેમ કે તે વરસાદની સિસ્ટમ બે દિવસમાં ગુજરાત ઉપર આવી જશે અને તે ગુજરાત ઉપરથી પસાર થઈને કચ્છ બાજુ જતી રહેશે, જેને લીધે સમગ્ર ગુજરાતને ધમરોળીને આગળ પાકિસ્તાન બાજુ જતી રહેશે અને રાજસ્થાનમાં પણ ભારે વરસાદ વરસાવતી જશે. અને ગુજરાતમાં તે તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ વરસાવ વરસાવી જશે અને તેની શરૂઆત તારીખ અઠ્યાવીસને રવિવારથી થઈ જશે. તેમાં બપોરે બાર વાગ્યાથી સૌરાષ્ટ્ર અને પૂર્વ ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતમાં શરૂઆત થઈ જશે, જેમાં ઉના, ભાવનગર, રાજકોટ, અમદાવાદ, વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, પાલનપુર, મહેસાણા, ડાંગ, ખેડા, દાહોદ જેવામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. અને તારીખ ઓગણત્રીસ અને સોમવારે સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેમાં મધ્યપ્રદેશ ઉપરથી આવતી વરસાદની સિસ્ટમ ગુજરાતના વડોદરા, સુરત, અમદાવાદ ઉપર આવી જાય, જેને લીધે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, સુરત, અંકલેશ્વર, ડાંગ, ભરૂચ, વડોદરા, ખેડા, નર્મદા, તાપી, દાહોદ જેવા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરેલી છે.